નમસ્કાર, ગુજરાત પ્લસ સાથે હું પ્રવીણ. શરૂઆત Junagadh જિલ્લાથી કરીશું. સરકારી તંત્ર સામે છ ગામના લોકોએ બાયો ચડાવી છે. પહેલા જ સારા વરસાદના કારણે વિલિંગ્ડન ડેમ ઓવરફ્લો થયો. આ ડેમનું પાણી કૃત્રિમ રીતે જંગલમાંથી અન્યત્ર ડાયવર્ટ કરી દેવાતા છ ગામમાં ઘેડ પંથક જેવી સ્થિતિ સર્જાઈ છે.
ચારે તરફ પાણી જ પાણી, લોકોના ઘર પાણીમાં ઘેરાયા, લોકોની વસ્તુઓ પાણીમાં ડૂબી. તંત્રના પાપે છ ગામના લોકો પરેશાન. તમે જે દ્રશ્યો જોઈ રહ્યા છો તે ઘેડ પંથકના નથી, પરંતુ Junagadhની નજીક આવેલા છ ગામના છે. જ્યાં તમારી નજર પહોંચે ત્યાં તમને પાણી જ પાણી જોવા મળશે. તંત્રના પાપે છ ગામના રહીશોને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. વાત જાણે એવી છે કે વરસાદી પાણીથી Junagadhને ડૂબતું બચાવવા માટે વિલિંગ્ડન ડેમના પાણીને જંગલમાંથી અન્યત્ર ડાયવર્ટ કરી દેવાયું, જેના કારણે Junagadhની આસપાસ આવેલા છ ગામની પાંચ હજાર વીઘા જમીનની હાલત ઘેડ પંથક જેવી થઈ ગઈ. આ પાણીના કારણે ખેતરો તો ઠીક, લોકોના ઘર પણ બેટમાં ફેરવાઈ ગયા.
Junagadhને બચાવવા માટે તેનું જે વિલિંગ્ડન ડેમનું ઓવરફ્લો થતું પાણી છે તેને અન્યત્ર ડાયવર્ટ કરી દેવામાં આવ્યું છે, જેના કારણે છ ગામની જમીનોમાં ભારે નુકસાની થઈ છે.
વિલિંગ્ડન ડેમના પાણી ખેતરો અને ગામમાં ફરી વળ્યા. ખેડૂતોનો તંત્ર ઉપર ગંભીર આરોપ. પ્લાસવા, વિજાપુર, ગુડવદર, સોળવદર સહિતના છ ગામોમાં વિલિંગ્ડન ડેમના પાણી ફરી વળતા લોકોમાં ભારે આક્રોશ છે. આ મામલે છ ગામના સરપંચોએ આવેદનપત્ર પાઠવીને પોતાનો વિરોધ પણ વ્યક્ત કર્યો. GSTV સાથેની વાતચીતમાં ખેડૂતોએ આરોપ લગાવ્યો કે Junagadhના બિલ્ડરો અને ભૂમાફિયા તથા સત્તાધારી પક્ષના આગેવાનોની વોકળા કાંઠેના ગેરકાયદેસર બિલ્ડિંગ તોડવી ન પડે તે માટે પાણીનું વહેણ ચેન્જ કરવામાં આવ્યું.
તો પહેલે દિવસે હજી શરૂઆતના વરસાદમાં જ આ પરિસ્થિતિ હોય તો હવે વરસાદ થાય તો અમારે હજારો વીઘા પ્લાસવા, સોળવદર કે ગુડવદરની જમીન વવાય એવી પોઝિશનમાં નથી અને ધોવાણ થઈ ગયા છે. તો Junagadhના મોટા માથાઓને રાજકીય દબાણને હિસાબે આ પરિસ્થિતિ થઈ છે, કારણ કે એની જે બિલ્ડિંગો ન પડે, એનો કાળવો ખુલ્લો ન કરવો પડે, એનું પાપ પાપરે પીપરે સડીને પોકારે ને એના માટે તંત્ર એ રાજકીય પ્રેશર લાવી ફોરેસ્ટ વિભાગ ઉપર પ્રેશર કરી અને જે આ આ બધું બન્યું છે એના કોર્પોરેશન Junagadhના ભ્રષ્ટ અધિકારીઓ અને ભ્રષ્ટ હાલના રાજકારણીઓના હિસાબે જ બન્યું છે.
ડેમના પાણીનું કૃત્રિમ રીતે ચેન્જ કરાયું વહેણ. છ ગામમાં ઊભી થઈ માનવ સર્જિત હોનારત. ગ્રામજનો અને સરપંચોનો આક્ષેપ છે કે વિલિંગ્ડન ડેમના પાણીનું કુદરતી વહેણ ચેન્જ કરી દઈને તેને કૃત્રિમ રીતે ડાયવર્ટ કરી દેવામાં આવ્યું, જેના કારણે આ છ ગામમાં માનવ સર્જિત હોનારત ઊભી થઈ છે.
તંત્રને એક સવાલ છે કે ગઈ વર્ષના જળ હોનારતમાં જે Junagadhમાં હોનારત થયું એમાં સીએમ સાહેબ આવી અને સ્થળ તપાસ કરી અને આજે હજી સુધી પ્રેશર આપે છે કે ભાઈ કાઢવાના દબાણો દૂર કરો, દૂર કરી અને પબ્લિકને આ જળ હોનારતથી બચાવો. આ પ્રશ્નને દાટવા માટે, બંધ કરવા માટે કુદરત વીણ બદલી કબૂતરી ખાણમાં નાખી અને ગામડાનો સર્વનાશ કર્યો છે. આજે તો આ તંત્રની ભૂલ છે, કોર્પોરેશનની ભૂલ છે, કોર્પોરેશનના પદાધિકારીઓ, કોર્પોરેટરો આ બધા થકી થયું છે. ગત દિવસે અમે કલેક્ટર, ડીએફઓ સાહેબ, પ્રાંત અધિકારી અને કમિશનરને રૂબરૂ મુલાકાત કરીને આ તમામ રજૂઆત કરી છે.
પાંચ હજાર વીઘામાં ફરી વળ્યા પાણી. જુનાગઢ નજીક જ ઘેડ પંથક જેવા દ્રશ્યો. ગ્રામજનોનો આક્ષેપ છે કે જુનાગઢ કોર્પોરેશનના અધિકારીઓ અને પદાધિકારીઓના આદેશથી બદલવામાં આવેલા વહેણના કારણે પાંચથી છ હજાર વીઘા જમીનમાં પાણી ફરી વળ્યા. લોકો ખેતરમાં પણ જઈ શકતા નથી. ખેડૂતોને પારાવાર નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. તેઓ ખેતરમાં વાવેતર પણ કરી શક્યા નથી.
અમારા પાંચ છ ગામમાં અંદાજિત પાંચ છ હજાર વીઘા જમીનમાં આજે અમે વાવેતર પણ કરી શક્યા નથી. આ પાણીને કારણે અમારે આજ અમારા ગરીબ ખેડૂતો છે એને પારાવાર નુકસાની થઈ છે. ખેતી પ્રધાન દેશમાં હકીકતે આવું બને એ યોગ્ય નથી. આ તંત્રના પાપે છે, આ કાંઈ કુદરતી નથી.
જ્યારે આ મામલે જુનાગઢ વન વિભાગના અધિકારીને પૂછ્યું તો તેમણે કહ્યું કે અભયારણ્ય વિસ્તારમાં જવાની પણ મનાઈ હોય છે, ત્યારે આવું કૃત્ય કોણ કરે છે તે અંગે તપાસ સોંપવામાં આવી છે.
વન વિભાગ તરફથી એવી કોઈ મંજૂરી આપવામાં આવી નથી અને કાલે એ બધા લોકો મારાથી મળવા આવ્યા હતા, રજૂઆત કરી હતી. તો આ સ્થળ ખરાઈ માટે હું સ્ટાફને કીધો છું, જ્યારે સ્થળ તપાસ થઈ જશે તો પછી આગળનો કશું કહી શકાય છે.
ખેડૂતોએ ચીમકી આપી છે કે જો તંત્ર વહેલામાં વહેલી તકે તેમની આ સમસ્યાનું નિરાકરણ નહીં લાવે તો તેઓ જલદ આંદોલન છેડશે.
જુનાગઢના ગ્રામ્ય પંથકના જે ખેડૂતો છે તેમાં ભારોભાર રોષની લાગણી છે અને તાત્કાલિક આ પ્રશ્નનું નિરાકરણ થાય તેવી ખેડૂતો માંગ કરી રહ્યા છે. કેમેરામેન ધર્મેશ ખાચર સાથે હિરેન દકાણ, GSTV, Junagadh.